પ્રેમ અને પરિવાર, બે ખૂબ જ શક્તિશાળી બાબતો. પણ જ્યારે આ બંને એકબીજા સાથે ટકરાય ત્યારે શું થાય? ખાસ કરીને જ્યારે વચ્ચે જ્ઞાતિની એક મોટી દિવાલ હોય. આજે આપણે એ જ સમજવાની કોશિશ કરીશું કે આંતરજ્ઞાતીય લગ્નોમાં માતાપિતાનો વિરોધ આટલો બધો કેમ હોય છે. ચાલો, એકદમ સામાન્ય લાગતી પરિસ્થિતિથી શરૂઆત કરીએ. બે લોકો છે, ભણેલા ગણેલા છે, પગભર છે, એકબીજાને ખૂબ પ્રેમ કરે છે. બધું જ પરફેક્ટ લાગે, નહીં? પણ જેવી લગ્નની વાત આવે, એક અદૃશ્ય દિવાલ જાણે સામે આવીને ઊભી રહી જાય છે. અને ઘણીવાર આ દિવાલ બીજું કંઈ નહીં, પણ પેઢીઓથી ચાલતી આવતી જ્ઞાતિની દિવાલ હોય છે. જુઓ, અહીં આપણો હેતુ કોઈને સાચા કે ખોટા ઠેરવવાનો નથી, પણ એ સમજવાનો છે કે માતાપિતાના વિરોધ પાછળના કારણો કેટલા ઊંડા અને જટિલ હોય છે. તો ચાલો એ કારણોને એક પછી એક સમજીએ. સૌથી પહેલું અને કદાચ સૌથી મોટું કારણ છે સામાજિક દબાણ, એટલે કે લોકો શું કહેશે એનો ડર. જૂની પેઢીના ઘણા લોકો માટે એમનું સામાજિક સ્થાન, જેને આપણે લોકલાજ કહીએ છીએ, એ ખાલી પ્રતિષ્ઠા નથી, એ તો એમની આખી જિંદગીની કમાણી છે. વર્ષોથી મહેનત કરીને બનાવેલી આબરૂ છે. અને એટલે જ એમના મનમાંથી આ એક સવાલ વારંવાર નીકળે છે, સમાજમાં અમે શું મોઢું બતાવીશું? આ એક જ સવાલ એમની સૌથી મોટી ચિંતા બતાવી દે છે કે ક્યાંક આ એક લગ્ન એમના પરિવારની વર્ષો જૂની ઇજ્જત પર પાણી ન ફેરવી દે. અને આ ડર એ કંઈ ખાલી હવામાં નથી હોતો. એમને ખરેખર ચિંતા હોય છે કે સગાવાલા મેણા મારશે, કદાચ આખો સમાજ એમનો બહિષ્કાર કરી દેશે, પરિવારની આબરૂ જશે એ તો ખરું જ, પણ એનાથી પણ મોટી ચિંતા એ હોય છે કે ઘરના બીજા ભાઈ બહેનોના લગ્ન કરાવવામાં પણ મુશ્કેલી પડશે. તો એક તો થયો સમાજનો ડર, પણ એ સિવાય બીજી પણ કેટલીક વ્યવહારિક ચિંતાઓ હોય છે, રોજબરોજના જીવનને લગતી ચિંતાઓ, કે બે અલગ દુનિયા કેવી રીતે એક થશે? માતાપિતાને એવું લાગતું હોય છે કે આ જે અલગ અલગ રીતરિવાજો છે એ શરૂઆતમાં ભલે સારા લાગે, પણ ધીમે ધીમે ઘરમાં સતત ઝઘડા અને કંકાસનું કારણ બનશે. આ નાની નાની બાબતો ભેગી થઈને લગ્નના પાયા જ નબળા પાડી દેશે એવી એમને ચિંતા હોય છે. આપણે એક ઉદાહરણથી સમજીએ. ધારો કે એક પરિવાર છે જે એકદમ શાકાહારી છે અને બીજો પરિવાર એવો છે જ્યાં માંસાહાર ખાવું સામાન્ય વાત છે. અથવા વિચારો, એક ઘરમાં રોજ પરંપરાગત પૂજાપાઠ થાય છે અને બીજા ઘરમાં એકદમ આધુનિક જીવનશૈલી છે. હવે માતાપિતાને ડર લાગે છે કે આ નાના મોટા તફાવતો જ રોજિંદા જીવનમાં મોટા ઝઘડાનું કારણ બની જશે. અને આ બધી ચિંતાઓને હજી વધારે તીવ્ર બનાવે છે એક બીજો ભય, અજાણ્યાનો ભય. જુઓ, પોતાની જ જ્ઞાતિમાં લગ્ન કરવું એ એમના માટે એક જાણીતા, સુરક્ષિત રસ્તા પર ચાલવા જેવું છે. બધું ખબર હોય, કોણ કેવું છે, રીત રિવાજ કેવા છે. પણ બહારની વ્યક્તિ એટલે એક અજાણ્યો રસ્તો, જ્યાં જોખમ અને અનિશ્ચિતતાનો ડર રહે છે.
આ બધા ડરની પાછળ એક મોટો સંઘર્ષ છુપાયેલો છે અને એ સંઘર્ષ છે બે અલગ અલગ પેઢીના દૃષ્ટિકોણનો, લગ્નને જોવાની રીતનો. આ એક થોડો સંવેદનશીલ મુદ્દો છે, પણ એ હકીકત છે. સદીઓથી આપણા સમાજમાં જે જ્ઞાતિ વ્યવસ્થા રહી છે, એના કારણે ક્યાંક ને ક્યાંક અજાગૃતપણે એક પૂર્વગ્રહ બંધાઈ જાય છે. આપણી જ જ્ઞાતિ શ્રેષ્ઠ છે એવો એક ખોટો ગર્વ આવી જાય છે અને એના કારણે ભલે સામેવાળી વ્યક્તિ ગમે તેટલી સારી કેમ ન હોય, પણ એ નીચલી જ્ઞાતિની છે એવું માનીને એને સ્વીકારવી અઘરી બની જાય છે. અને અહીંયા જ બંને પેઢી વચ્ચેનો મૂળભૂત તફાવત એકદમ સ્પષ્ટ દેખાઈ આવે છે. યુવાનો માટે લગ્નમાં સૌથી જરૂરી શું છે? વ્યક્તિગત સુખ, પ્રેમ અને સુસંગતતા. જ્યારે માતાપિતા માટે શું જરૂરી છે? સામાજિક સુરક્ષા અને પરિવારનું સ્થાન જળવાઈ રહે એ. બીજી એક વાત પણ છે. કેટલાક માતાપિતા માટે એમણે આખી જિંદગી એવું માન્યું હોય છે કે બાળકોના લગ્ન ગોઠવવા એ એમનો હક અને ફરજ છે. તો જ્યારે બાળક પોતાની પસંદગી જાતે કરી લે, ત્યારે એમને એવું લાગે છે કે એમની સત્તાને, એમના અનુભવને, એમના અહંકારને પડકારવામાં આવી રહ્યો છે. એને એ લોકો અનાદર તરીકે જુએ છે. તો આટલા બધા ઊંડા અને જટિલ કારણો જોયા પછી સવાલ એ થાય કે શું સંઘર્ષ વગર આગળ વધવાનો કોઈ રસ્તો છે? શું કોઈ ઉકેલ છે? સૌથી પહેલાં તો એ સમજવું જરૂરી છે કે આ સંઘર્ષ મોટે ભાગે પ્રેમ વિરુદ્ધ નફરતનો નથી હોતો, પણ એ એક પેઢીની વ્યક્તિગત ખુશીની આશા અને બીજી પેઢીના અસુરક્ષિત ભવિષ્યના ડર વચ્ચેનો સંઘર્ષ છે. એટલે એમના વિરોધને દુશ્મની તરીકે નહીં, પણ એમના ડરની અભિવ્યક્તિ તરીકે જોવો જોઈએ, ભલે એ ડર વ્યક્ત કરવાની એમની રીત ખોટી હોય. તો પછી ઉકેલ શું? બળવો કરવો એ ઉકેલ નથી. ઉકેલ છે સંવાદ. સૌથી પહેલું અને અગત્યનું પગલું છે એમના ડરને સમજવો અને સ્વીકારવો. એને ખોટો સાબિત કરવાની કોશિશ ન કરવી. પછી શાંતિથી અને ધીરજથી વાતચીત શરૂ કરવી, દલીલો નહીં. ધીમે ધીમે તમારા પાર્ટનર અને એમના પરિવાર સાથે મુલાકાત કરાવીને અજાણ્યાના ડરને ઓછો કરવો. અને હા, સૌથી અગત્યનું, એ સ્વીકારીને ચાલવું કે આ એક લાંબી પ્રોસેસ છે, કોઈ એક દિવસમાં પરિણામ નહીં મળે. અને આ બધું આપણને એક અંતિમ અને સૌથી મહત્વના સવાલ પર લાવીને ઊભું રાખે છે. જેમ જેમ આપણો સમાજ બદલાઈ રહ્યો છે, શું સમય, સહાનુભૂતિ અને સાચો સંવાદ આ પેઢીઓ વચ્ચેની દિવાલને તોડી શકશે? આ વિષય પર વિચારવા બદલ આભાર.